સૌથી નજીકનું બસ સ્ટોપ ક્યાં છે? Where is the nearest bus stop? હું ટ્રેન સ્ટેશન સુધી કેવી રીતે જઈ શકું? How do I get to the train station? બસ ક્યારે નીકળે છે? What time does the bus leave? આ જગ્યાએ સીધી ટ્રેન છે? Is there a direct train to this place? તમે કોઈ સારી અ, સારી હોટેલ સિફારસ કરી શકો છો? Can you recommended a good hotel? હું કરન્સી ક્યાં બદલી શકું? Where can I exchange currency? શું આ જગ્યા પ્રવાસીઓ માટે સુરક્ષિત છે? Is this place safe for tourist? શું આ વિસ્તારની મુલાકાત લેવા માટે મને માર્ગદર્શનની જરૂર છે? Do I need a guide to explore this area? હું સિમ કાર્ડ ક્યાંથી ખરીદી શકું? Where can I buy a SIM card? શું તમારી પાસે આ શહેરનો નકશો છે? Do you have a map of this city? મુસાફરીમાં કેટલો સમય લાગે છે? How long does the journey take? મને ટેક્સી ક્યાં મળી શકે? Where can I find a taxi? શું તમે મને આ સ્થાન પર છોડશો? Can you drop me at this location? રાઇડનું ભાડું કેટલું છે? How much does the ride cost? શું આ ટ્રેન માટે યોગ્ય પ્લેટફોર્મ છે? Is this the right platform for the train? હું એરપોર્ટ એરપોર્ટ સુધી કેવી રીતે જઈ શકું? How do I get to the airport? શું નજીકમાં શૌચાલય છે? Is there a restroom nearby? રસ્તામાં ખાવાનું ક્યાં મળી શકે? Where can I get food on the way? શું આ રસ્તા પર ટ્રાફિક છે? Is there any traffic on this route? શું હું અહીં બાઇક ભાડે લઈ શકું? Can I rent a bike here? હું ચેક ઇન કરવા માંગુ છું. I would like to check in. શું તમારી પાસે ખાલી રૂમ છે? Do you have any vacant room? એક રાતનું ભાડું કેટલું છે? How much is the rent for one night? શું રૂમમાં વાઈફાઈ છે? Does the room have WiFi? નાસ્તો ક્યારે આપવામાં આવે છે? What time is breakfast served? શું મને રૂમ સર્વિસ મળી શકે? Can I get room service? શું અહીં ધોવાની સેવા ઉપલબ્ધ છે અથવા શું અહીં ધોયાની સેવા ઉપલબ્ધ છે? Is there a laundry service available? હું મારા રહેવા સમયગાળાને વધારવા માંગુ છું. I would like to extend my stay. શું તમે મારી માટે ટેક્સી બોલાવી શકો છો? Can you call a taxi for me? હું મારી કાર ક્યાં પાર્ક કરી શકું? Where can I park my car?
અહીંની શ્રેષ્ઠ મુલાકાત લાયક જગ્યાઓ કઈ છે? Which are the best palace to visit here? અહીંનો સૌથી લોકપ્રિય આકર્ષણ કયું છે? What is the most popular attraction here? શું તમે મને આ જગ્યાનો ઇતિહાસ જણાવી શકો છો? Can you tell me the history of this palace? શું નજીકમાં કોઈ સાહસિક પ્રવૃત્તિઓ છે? Are there any adventure activities nearby? ટિકિટની કિંમત કેટલી છે? How much does the ticket cost? આ જગ્યા ખુલ્લી રહેવાનો સમય શું છે? What are the opening hours of this palace? શું અહીં માર્ગદર્શક પ્રવાસ ઉપલબ્ધ છે? Is there a guide tour available? સ્મૃતિ ચિહ્ન ક્યાંથી ખરીદી શકું? Where can I buy souvenirs souvenirs? શું હું અહીં ફોટા ખેંચી શકું? Can I take picture here? શું જૂથ બુકિંગ માટે છૂટ છે? Is is there discount for group bookings? મને મદદની જરૂર છે. I need help. સૌથી નજીકનું હોસ્પિટલ ક્યાં છે? Where is the nearest hospital? મારું પાકીટ ખોવાઈ ગયું. I lost my wallet. શું તમે પોલીસને બોલાવી શકો છો? Can you call the police? Emergency exit ક્યાં છે? Where is the emergency exit? હું તંદુરસ્તી મહેસૂસ કરતો નથી. I am not feeling well. મારું સામાન ગુમ થઈ ગયું છે. My luggage is missing. શું નજીકમાં કોઈ દવાખાનું છે? Is there a pharmacy nearby? કુદરતી આફતના કિસ્સામાં મારે શું કરવું જોઈએ? What should I do in case of natural disaster? શું તમે મને નજીકના પોલીસ સ્ટેશન સુધી દોરી શકો છો? Can you guide me to the nearest police station? આનો ખર્ચ કેટલો છે? How much does this cost? શું મને છૂટ મળી શકે? Can I get a discount? શું તમે ક્રેડિટ કાર્ડ સ્વીકારો છો? Do you accept credit card? શું તમે મને આ પેક કરીને આપી શકો છો? Can you pack this for me? શું આ ઉત્પાદન અલગ કદમાં ઉપલબ્ધ છે? Is this product available in a different size? જો જરૂરી હોય તો શું હું આ પાછું આપી શકું? Can I return this if needed? સ્થાનિક હસ્તકલા કૃતિઓ મને ક્યાંથી મળી શકે? Where can I find local handicrafts? શું તમારું કોઈ કેટલોગ છે? Do you have a catalogue? શું આ ભાવ પર મોલભાવ કરી શકાય છે? Is this price negotiable negotiable? શું હું રોકડમાં ચૂકવણી કરી શકું? Can I pay in cash?
શું હું મેન્યુ જોઈ શકું? Can I see the menu, please? શું તમારી પાસે શાકાહારી વિકલ્પ છે? Do you have vegetarian option? આ જગ્યાની વિશેષતા શું છે? What is the speciality of this palace? કૃપા કરીને મને થોડું પાણી આપી શકો છો? Can I get some water, please? શું આ વાનગી મસાલેદાર છે? Is this dish spicy? શું તમે આને ઓ- ઓછું મસાલેદાર બનાવી શકો છો? Can you make it less spicy? ખાવાનું પીરસવામાં કેટલો સમય લાગશે? How much time will it take to serve the food? કૃપા કરીને મને બિલ આપી શકો છો? Can I get the bill, please? શું તમારી પાસે ડેઝર્ટ છે? Do you have any desserts? શું અહીં ટીપ આપવી ફરજિયાત છે? Is tipping mandatory here? શહેરનું અ, કેન્દ્ર કઈ દિશામાં છે? Which way is the city center? શું તમે મને નકશામાં બતાવી શકો છો? Can you show me on the map? તે અહીંથી કેટલું દૂર છે? How far is it from here? શું હું આ જગ્યાને પગપાળા જઈ શકું છું? Can I walk to this palace? ત્યાં પહોંચવા માટે કોઈ શોર્ટકટ છે? Is there a shortcut to get there? ત્યાં જવા માટે મારે કઈ બસ લેવી જોઈએ? Which bus should I take to go there? આ ગંતવ્ય સુધી કેટલા સ્ટોપ્સ છે? How many stops are there to this destination? શું મને અહીંથી જાહેર પરિવહન મળી શકે? Can I get public transport from here? આ માર્ગ માટે અ, ભાડું કેટલું છે? What is the fare for this route? Museum માટે આ યોગ્ય માર્ગ છે? Is this the correct way to the museum? મારે અહીં શું પહેરવું જોઈએ? What should I wear here? શું અહીં કોઈ સ્થાનિક રિવાજ છે જે મારે અનુસરવા જોઈએ? Are there any local customs I should follow? લોકોના ફોટા પાડવા ઠીક છે? Is it okay to take picture of people? અહીં લોકો કેમ અભિવાદન અ, કરે છે? How do people greet here? અહીં અહીંના પરંપરાગત ખોરાક કયા છે? What are the traditional dishes here? શું અહીંના બજારોમાં ભાવતાલ સામાન્ય છે? Is bargaining common in markets here? શું હું આ જગ્યામાં અંદર જૂતા પહેરી શકું? Can I wear shoes inside this palace? શું અહીં લોકો અ, અંગ્રેજી સમજે છે? Do people understand English here? અહીં કયા તહેવાર ઉજવાય છે? What festival are celebrated here? શું ટીપ આપવી અ- અ- અશિષ્ટ માનવામાં આવે છે? Is tipping considered rude here?
આજે આબોહવા કેવી છે? What What is the weather like today? શું નજીકમાં કોઈ પ્રખ્યાત બજાર છે? Is there a famous market nearby? મને એટીએમ ક્યાં મળી શકે? Where can I find an A T M? શું આ અ, જગ્યા પર જવા અ, જવા માટે મને વિશેષ પરમિટ જોઈએ? Do I need a special permit to visit this place? શું તમે અ, પરિવાર માટે અનુકૂળ જગ્યા સિફારસ કરી શકો છો? Can you recommended a family friendly spot? હું પ્રવાસી માહિતી કેન્દ્રનો સંપર્ક કેવી રીતે કરી શકું? How do I contact the tourist information center? અહીં કયા સ્મૃતિ ચિહ્ન પ્રખ્યાત છે? What souvenirs are famous here? શું હું અહીં રાત્રે કેમ્પ કરી શકું? Can I camp here overnight? શું આજે રાત્રે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ છે? Are there any culture cultural performance tonight? મને સ્થાનિક પરિવહન સમયસૂચિ ક્યાં મળી શકે? Where can I find local transport schedule?